એક સામાન્ય ખેડૂત પરિવારનો દીકરો, માલધારી પરિવારનો દીકરો ધારાસભ્ય લડવા જ્યારે ફોર્મ ભર્યું ત્યારે બધા અચંબામાં પડી ગયા. ઓહ, આવા લોકો બધા આવી ગયા. કેમ તમારા બાપનું છે ભાઈ? આ તો થોડું ઘણું આપણે ટૂંકા પડ્યા, બાકી રાજે લઈ લે, વારે ન લાગે. અને 27માં લઈ લેવાનું. આ લોકોને કહ્યું તમારે જેટલા હેલિકોપ્ટર ફેરવવા એટલા ફેરવી લેજો. 27ના કોઈના બાપની તાકાત નથી એક ખેડૂતની સરકાર બનવા કોઈ રોકી શકે છે. તો આ સ્થિતિ આપણે લાવવાની છે.
આજે એટલે કે તારીખ 26/11/2024ના દિવસને બંધારણ દિવસ તરીકે મનાવવામાં આવે છે. આ બંધારણ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે ઘડ્યું હતું એ આપણે સૌ કોઈ જાણીએ છીએ અને સાથે સાથે આજે આમ આદમી પાર્ટીનો સ્થાપના દિવસ પણ છે. તો આ પ્રસંગે ગુજરાત પ્રદેશ પ્રમુખ ઈસુદાનભાઈ ગઢવી ઉપલેટા ખાતે પધાર્યા હતા અને સર્કિટ હાઉસે આમ આદમી પાર્ટીના ઉપલેટા ભાયાવદરના કાર્યકરો સાથે એક મિટિંગ યોજી આ બંને દિવસોને મોઢું મીઠું કરીને ઉજવવામાં આવ્યો હતો અને સાથે સાથે ઈસુદાનભાઈ ગઢવીએ આવનારી નગરપાલિકાની ચૂંટણીઓ વિશે માર્ગદર્શન આપ્યું હતું અને ઈસુદાનભાઈએ એ પોતાના વિચારો રજૂ કર્યા હતા. ખેડૂતો માટે શું કરવું જોઈએ, ખેડૂતો માટેની સરકાર હોવી જોઈએ વગેરે વગેરે ઈસુદાનભાઈએ પોતાના વિચારો રજૂ કર્યા હતા. તો આવો આપણે હવે ઈસુદાનભાઈને જ સાંભળીએ. આપને મારી નમ્ર વિનંતી છે, આપણી આ ચેનલને તમે સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરજો.
આજે ઉપલેટા ખાતે જે આગામી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી આવી રહી છે એમાં ઉપલેટા, ભાયાવદર અને ધોરાજી નગરપાલિકાના સંભવિત ઉમેદવારો, આગેવાનો, કાર્યકર્તાઓ સાથે આજે મિટિંગ કરી છે. આગામી ચૂંટણીને લઈને ચર્ચાઓ કરી છે. સાથે સાથે આજે બંધારણ દિવસ છે. બાબા સાહેબ આંબેડકરે ભારતને અને એની આખી ટીમે બંધારણ બનાવીને ભારતને એક દેવો દેશ, લોકતંત્રનો, અત્યારે સૌથી મોટી લોકશાહી એ ભારતની છે અને બાબા સાહેબ આંબેડકર અને એમના સંવિધાનની ટીમને આભારી છે. ત્યારે આજે બંધારણ દિવસ છે. બંધારણ બચાવવું અત્યારે ખૂબ જરૂરી બની ગયું. તમે વિચાર કરો, અધિકારી અધિકારીનું કામ નથી કરતા, અત્યારે કોઈ પાર્ટીના કાર્યકર્તા તરીકે કામ કરે છે. જે મુખ્યમંત્રી, પ્રધાનમંત્રી કે મંત્રીઓ જે શપથ લે છે બંધારણની, એ બંધારણની શપથ લે તો ખરા, પણ બંધારણનું પાલન નથી કરતા. પોતાના સગાવાલાઓને પેપર ફોડીને નોકરીઓ ચડાવે છે.
બેરોજગારો યુવાનોની મજાક ઉડાડે છે, સાથે સાથે લૂંટ ચલાવે છે બેફામ ભ્રષ્ટાચાર કરીને, તો આ પણ એક બંધારણની હત્યા છે. સાથે વિપક્ષને આજે ગુજરાતમાં વિરોધ કરવાનો પણ પરવાનગી નથી. તમે વિચાર કરો, પશ્ચિમ બંગાળમાં કંઈ ઘટના બને તો અહીંયાના ભાજપના પ્રદેશ અધ્યક્ષ ઊભા થઈને વિરોધો કરતા હોય તો એમને પરમિશનો મળી જાય, પણ ગુજરાતમાં ને ગુજરાતમાં પીડાઓ છે, ગુજરાતમાં ગુજરાતમાં બળાત્કારોની હત્યાઓની ઘટના બને અને વિપક્ષ પરમિશન માંગે તો પણ વિપક્ષની પરમિશન પણ ન મળે. એટલે બંધારણની હત્યા સરેઆમ થઈ રહી છે ગુજરાતમાં. એટલે આશા રાખીએ કે ભ્રષ્ટ ભાજપ જે બંધારણની હત્યા કરે છે એ અંગે લોકો જાગૃત થાય. બંધારણ દિવસની આજે આપણે ઉજવણી કરીએ સૌ સાથે મળીને. આજે આમ આદમી પાર્ટીના એક એક કાર્યકર્તાએ બંધારણ દિવસની પણ ઉજવણી કરી છે. સાથે સાથે આજે આમ આદમી પાર્ટીનો સ્થાપના દિવસ છે. આજે આમ આદમી પાર્ટી 10 વર્ષના ટૂંકા ગાળામાં, 11 વર્ષના, 10-11 વર્ષના ટૂંકા ગાળામાં 2 રાજ્યોમાં સરકાર છે, 5 રાજ્યોમાં એમના ધારાસભ્ય અને એમના સ્થાનિક સ્વરાજ્યના સભ્યો છે, પ્રતિનિધિઓ છે. એટલે અરવિંદ કેજરીવાલજીની જે કામની રાજનીતિની વિચારધારા છે, જે બેરોજગાર યુવાનોને રોજગારી આપી, ભ્રષ્ટાચાર મુક્ત શાસન બનાવવું, જે જીવન જરૂરી વસ્તુ છે, વીજળી છે, પાણી છે, ટ્રાન્સપોર્ટેશન છે, એ ફ્રી આપવું અને ટેક્સના પૈસાને એમાંય પાછો કર્જ નહીં વધવા દેવાનું, આ જે નીતિથી આજે આમ આદમી પાર્ટી આગળ વધી રહી છે. એટલે હું સૌ આમ આદમી પાર્ટીના એક કાર્યકર્તાઓ, લાખો કાર્યકર્તાઓને પણ આજે સ્થાપના દિવસની હું શુભકામનાઓ પાઠવું છું. સાથે સાથે પાર્ટી અરવિંદ કેજરીવાલજી આગામી સમયમાં ફરીથી દિલ્હીના મુખ્યમંત્રી બને, આખા દેશમાં આમ આદમી પાર્ટી બંધારણના ઘડવૈયા બાબા સાહેબને આ તકે નમન કરીએ છીએ. આજે અમે બંધારણ બચાવવા માટેની પ્રતિજ્ઞા પણ લીધી છે આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓએ, અને આપણે સૌની એ ફરજ છે કે બંધારણીઓ આવતી હોય છે ત્યારે દરેક ચૂંટણીના તબક્કાઓ અલગ હોય છે, એના કારણો અલગ હોય છે, એની સંભાવનાઓ અલગ હોય છે જીતવાની. લોકસભામાં અમારું ગઠબંધન હતું, વિધાનસભાની જે પેટા ચૂંટણી હતી એમાં પણ આમ આદમી પાર્ટી કોંગ્રેસનું ગઠબંધન હતું. જ્યારે ચૂંટણી જાહેર થશે ત્યારબાદ સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓમાં ગઠબંધન થશે કે કેમ, કે કરવું કે કેમ, એ અંગેની વિચારણા કરવામાં આવશે. બંને પાર્ટીઓના લીડરો બેસશે, અમે પણ અમારી પ્રદેશના નેતૃત્વ સાથે મિટિંગ કરીશું. એટલે અત્યારથી કહેવું મુશ્કેલ છે, વહેલું ગણાશે, પણ જ્યારે ચૂંટણી જાહેર થશે ત્યારબાદ આમ આદમી પાર્ટી ઓફિશિયલી જે પણ હશે એ આપની સમક્ષ કહેશે. ભાઈ પ્રધાનમંત્રી બન્યા છે, એક ચા વેચતા વેચતા એવું પોતે કહે છે, તો એ બાબા સાહેબ આંબેડકરના કારણે શક્ય બન્યા છે. આજે દરેક નાગરિક, મુખ્યમંત્રી હોય, પ્રધાનમંત્રી હોય કે એક સામાન્ય મારો રેકડી ચલાવનારો ખેડૂત, કિસાન કે મજૂર શ્રમિક હોય, દરેકના સમાન અધિકારો છે.
આ બાબા સાહેબે કર્યું, જે એ સમયમાં આજથી 75 વર્ષ પહેલા વિચાર પણ નહોતો આવતો કે ખરેખર આવું બની શકે ખરું. શાહુકારોનો જમાનો હતા, શાહુકારો બધાને વ્યાજે ધિરાણ કરી નાખી ગુલામીમાં આખી જિંદગી જીવાતા હોય. એક એવી પ્રથા હતી જ્ઞાતિવાદ, જાતિવાદની, કે જેમાં કોઈનો રકાબી પણ ચા પીવા ન આપે. એ સમયમાં બાબા સાહેબે એવું કીધું, તમામ સમાન અધિકારો ધરાવે. નરેન્દ્રભાઈ અને આ લોકોએ આજે સરકારે જાહેરાત છાપી છે બંધારણ દિવસ પેપરમાં, બંધારણ દિવસની જાહેરાત છાપી છે, બાબા સાહેબનો ફોટો જ નથી. એમને કેટલી બધી બાબા સાહેબની નફરત છે. ભાજપિયાઓને સૌથી વધુ નફરત હોય તો એ બાબા સાહેબ. હું તો 12 વર્ષ પહેલા શૂટ બૂટમાં નોકરી કરનાર વ્યક્તિ કે જેને એવું થયું કે યાર ગરીબોનું કોઈ નથી, વંચિતોનું કોઈ નથી, શોષિતોનું કોઈ નથી. આજે યાર અમીરના ભાઈબંધ તો ઘણા અમીરો હશે, ઉદ્યોગપતિના ભાઈબંધ ઉદ્યોગપતિઓ હશે, એનો બચાવ કરશે, પણ તમે જુઓ ગરીબનું કોઈ નથી. ગરીબને ચારે બાજુથી લૂંટાવાનો આવે ત્યારે IITN, IRS pass, income tax કમિશનરની નોકરી ને ઘા કરી અને તમારા અને મારા સૌના અને ભારતના ભવિષ્યના પ્રધાનમંત્રી પ્રેરણાસ્રોત અરવિંદ કેજરીવાલજીએ પાર્ટીની સ્થાપના કરી. આજે આપણે આમ આદમી પાર્ટીનો બંધારણ આપણે સ્થાપના દિવસ, બંધારણ દિવસે છે, સ્થાપના દિવસ છે, આપણા માટે બેવડી. એક એ સમયમાં બાબા સાહેબ, જ્યારે બાબા સાહેબના, ભગતસિંહના અને સરદાર પટેલના વિચારોને તળિયે સુધી પહોંચાડવા માટે અરવિંદ કેજરીવાલજી 12 વર્ષ પહેલા પાર્ટીની સ્થાપના કરે છે, 11 વર્ષ પહેલા, 12મું વર્ષ. ત્યારે હું સૌને એ બાબતે શુભકામનાઓ પાઠવું છું. અનપઢની જમાતો છે, લૂંટેરાઓની જમાતો છે, વ્હાઇટ કોલર લૂંટેરાઓ છે, આવશે દેશપ્રેમના નામે, કરશે દેશનો સર્વનાશ. ભાજપની નીતિ રહી છે અને એના માટે એક જ લડવાનું આપણી પાસે હથિયાર છે, એ આમ આદમી પાર્ટી છે. અને આમ આદમી પાર્ટીનો સૂત્ર છે ઘરે ઘરે જાઓ, ડોર ટુ ડોર કરો. જ્યાં સુધી તમે ડોર ટુ ડોર નહીં કરો, તમે ઉમેદવારને સક્ષમ હશો ને તો હારી જશો. ચૂંટણી જીતવી છે, તમે મતદાર યાદી પકડો, મતદાર યાદીમાં કેટલા મતદારો છે એના નામ, નંબર, મોબાઈલ નંબર હશે, એનો લિસ્ટ લો, તમારે 25-50 લોકોની તમારી ટીમ બનાવો, પછી આપણા પાર્ટીની ટીમ હશે, અને રોજ 2 કલાક ઘરે ઘરે પ્રચાર કરો. પણ જીતની ફોર્મ્યુલા શું છે? મેં કીધું કે અરવિંદ કેજરીવાલજી કેમ આજે અરવિંદ કેજરીવાલજી વિરુદ્ધ ભાજપ છે, ઈડી છે, સીબીઆઈ છે, ઉદ્યોગપતિઓ છે, રૂપિયા છે, બધું છે, છતાંય દિલ્હીમાં આપણે ભારી બહુમતીથી ફરીથી જીતશું. શું કામ? 70 વિધાનસભા છે અને 65,000 રેવડી સભાઓ અરવિંદ કેજરીવાલજી આગામી 2 મહિના કરવાના. 65,000 એમને એમ નથી થતું. અને જીતવું બહુ સહેલું છે સાહેબ. ગુજરાતમાં પણ ખૂબ સહેલું છે. ગુજરાતમાં 41 લાખમાં એમને મત નથી મળ્યા. આપણે ગેરંટી કાર્ડ 41 લાખ વેચ્યા અને 41 લાખ મત મળ્યા. તમે ઘરે જ્યાં પહોંચ્યા ત્યાં તમને મત મળી ગયો. પણ અત્યારે શું થઈ રહ્યું છે? તમામ જ્ઞાતિના, જાતિના, ધર્મના આગેવાનો બધા ભાજપના લાભાર્થી બની ગયા છે. કોઈને ટોલ નાકું હશે, કોઈને બ્રિજનો કોન્ટ્રાક્ટ હશે, કોઈને નગરપાલિકાનામાં કોન્ટ્રાક્ટ હશે, કોઈને જિલ્લા પંચાયતમાં કોન્ટ્રાક્ટ હશે, કોઈને રાજ્યના હાઈવેના કોન્ટ્રાક્ટ હશે. બધા લાભાર્થીઓ છે. ભાજપમાં એ કે ભાજપનો નથી, અંદરથી ગાળો જ દે છે, પણ એને મલાઈ મળે છે. એટલે આપણો જ જ્ઞાતિ, જાતિ, ધર્મનો આગેવાન જે ભાજપે સર્વે કરાવ્યો ભાઈ આમાં 50 માણસને પણ લઈ કોણ આવે છે, 50 મત કોણ લઈ આવી શકે છે, એને ભાજપમાં લઈ ગયું. તમે જુઓ, કોંગ્રેસના મજબૂત ઉમેદવારો હતા, ભાજપે નક્કી કર્યું કે પ્રજાના આપણે કામો તો કરતા નથી, તો પ્રજાના કામો નથી કરતા ચૂંટણી જીતશે કઈ રીતે? તો કે સામે કોઈ હોય જ નહીં તો ચૂંટણી જીતી. મારું કહેવાનું એ છે કે આપણી પાસે, તમારી પાસે ઉજળા ચાન્સ. જે લોકો લડવા માંગે છે, ઉમેદવારી પત્ર નમૂના આવી ગયા છે, એ ભરીને ત્યાં મોકલી દો. સ્ક્રુટિની આપણે કરીશું, મજબૂતાઈથી આપણે લડવાના છીએ. ઉમેદવાર જે હોય અને જે કરવા માંગતા હોય એ લોકો તમે કાલથી જ તમારો શેડ્યુલ બનાવી દો, બીજું બધું કામ છોડી દો. જો કલેક્ટર બનવું હોય તો 5-7 વર્ષ મહેનત કરવી પડે છે, ધ્યાન રાખજો તમે. ક્લાસ 2 ઓફિસર બનવું હોય તો 6-6 વર્ષ, 5-5 વર્ષ તૈયારીઓ કરવી પડે છે. ગ્રેજ્યુએશન કરવું પડે, એના પછી તૈયારીઓ કરવી પડે, ગાંધીનગરમાં રહેવું પડે, ક્લાસીસ કરવા પડે, પછી તમે પાસ થાઓ છો. પણ તમને બહુ મોટી વાત તમને કહું આજે કે તમારા માટે કેટલાકની ઉંમર નીકળી ગઈ હોય, કેટલાક પરીક્ષામાં પાસ ન થતા હોય. સાહેબ, આ હમણાં તલાટીની પરીક્ષા બહાર પડી હતી વચ્ચે, ત્યારે 25 લાખ ફોર્મ ભરાણા. કેટલા? 25 લાખ. હમણાં કોન્સ્ટેબલની એટલે લોકરક્ષકની પીએસઆઈની ભરતી છે, એમાં 15 લાખ ફોર્મ ભરાણા. લેવાના કેટલા છે? તો કે 3000. ક્યાં 15 લાખ, ક્યાં 3000. પછી મારવાની તો સિસુટી જ.
તલાટીમાં 25 લાખ ફોર્મ ભરાણા. તલાટીનું કામ શું? એક ગામનો સચિવ, એનાથી વધારે કાંઈ નહીં. સરપંચ કહેતો હોય એમ તલાટી કરવાનું. આ તો સરપંચો આપણા અનાવડત વાળા છે એટલે તલાટીઓ બોસ છે. તો એ નોકરીઓ કરનારા યુવાનોને પણ મારે કહેવું છે, છોડો નોકરીઓ. શું નોકરીમાં રાખ્યું છે ભાઈ? નોકરીમાં રાખ્યું શું છે? તમે આવો રાજનીતિમાં. તમે અહીંયા તાલુકા પંચાયતની ચૂંટણી જીતવી જ તમારે 4 મહિના, તમે 2 મહિના, 5 ગામ હોય છે, 5 થી 6 ગામ, આખી ગામો ગામ ફરો, તમારા વિઝિટિંગ કાર્ડ બનાવો, લોકોને કહો આધાર કાર્ડની કામગીરી મારી પાસે આવો, રેશન કાર્ડની કામગીરી મારી પાસે આવો, કોઈ પણ કામ હોય તમારે મામલતદાર, પોલીસ, પીએસઆઈ 4 લોકોને મળી આવવાનું હોય કે મારા કોઈ પણ માણસનું કામ આવશે fatafat કરી દેવાનું તમારે. ટીડીઓ, મામલતદાર, તલાટી, બીજું છે શું? તો તમે ઈ ગામના હીરો બની જાઓ. 10-10 20-20 લોકોની ગામની ટીમ બનાવી નાખો, તાલુકા પંચાયત આરામથી જીતી જાઓ. તો તાલુકા પંચાયત જીત્યા પછી શું? તો કે જે ટીડીઓ છે એના તમે બોસ બની ગયા. તાલુકા પંચાયતની દર મહિને મિટિંગ મળે, દર મહિને મિટિંગ મળે એટલે તાલુકા પંચાયતની મિટિંગમાં તમે કહી શકો જેટલા તાલુકાના કરોડો રૂપિયાના કામ આવતા હોય ને એ કોણ કોન્ટ્રાક્ટરે ભર્યું છે, કેટલામાં ભર્યું છે, શું ચાલે છે, કેટલો મટીરિયલ કેવું હોવું જોઈએ, એ બધું તમારી પાસે જ્ઞાન છે, તમારી પાસે તમારી સાઈનથી જવાનું છે. એટલે ટીડીઓ હોય, ટીડીઓ તમે કહો કે ભાઈ મને રિપોર્ટ આપે એટલે બધું કરવું પડે. એમાં વિપક્ષના નેતા હો તો ઓર થઈ જાય. તો તાલુકા પંચાયતના સભ્ય પાસે સાહેબ કેટલી બધી સત્તા છે. આ તો હવે એ તાલુકા પંચાયતનો સભ્ય છે, એ 7 તલાટીઓનો બોસ બની જશે, કારણ કે 6 થી 7 ગામ આવશે. તો તાલુકા પંચાયતનો સભ્ય કેમ તલાટી કરવાનો? કારણ કે તલાટીનો બોસ ટીડીઓ છે, ટીડીઓનો બોસ તાલુકા પંચાયતનો સભ્ય છે. તો તમારી પાસે કેટલો પાવર આવ્યો? આ લોકો ભાજપ વાળા શું કર્યું? એના સગા સંબંધીઓને જ પોલિટિક્સમાં રાખ્યા, બાકી તમને બધાને રાખ્યા દોડાવ્યા. કોન્સ્ટેબલ માટે તૈયારી કરો. તમે ચૂંટણી ન લડો, ચૂંટણીમાં આવો નહીં. ચૂંટણીમાં આવશો તો એને ખબર છે મારા દીકરાની જગ્યા રોકશે. તાલુકા પંચાયતનો સભ્ય તો કે એનો દીકરો, જિલ્લા પંચાયતનો સભ્ય તો કે એના ભાઈનો દીકરો, ધારાસભ્ય તો મામાનો દીકરો, સાંસદ તો મારો કાકો, બધું એને જ ભેગું કરવાના કામો એક કોર્પોરેટરના એમાંથી જાય. એમાં તમામ પ્રકારના હોર્ડિંગ્સથી માંડીને તમામ પ્રકારની અહીંયા નગરપાલિકામાં કામગીરી થાય એ કોર્પોરેટરની મંજૂરીથી થાય. એની દર મહિને સંકલનની મિટિંગ હોય, સામાન્ય સભા હોય. સામાન્ય સભામાં તમે ઉઠાવી શકો કે તમારો બાપ આ કોન્ટ્રાક્ટર નકામો છે, એટલે કોન્ટ્રાક્ટર તમારા પગે પડવા આવશે 25, 50, 100 100 200 200 કરોડ કોઈ પણ કામગીરી. મારું કહેવાનું એ છે કે તમે એકવાર કોર્પોરેટર બની ગયા એટલે ચીફ ઓફિસરના બોસ બની ગયા, એકવાર જિલ્લા પંચાયતના સભ્ય બની ગયા એટલે ડીડીઓના બોસ બની ગયા. ડીડીઓ કોનાથી ડરે? જિલ્લા પંચાયતના સભ્યથી.
કારણ કે એ સામાન્ય સભામાં મુદ્દો ઉઠાવે. ચીફ ઓફિસર કે કમિશનર કોનાથી ડરે? રાજકોટ હોય તો કમિશનર આવે, એ કોર્પોરેટરથી ડરે. તો તમારી પાસે કેટલી મોટી ઉજળી ચાન્સ. અચ્છા, આમ આદમી પાર્ટી અરવિંદ કેજરીવાલ છે તો તમને મને અહીંયા મળ્યું, બાકી ભાજપ કોંગ્રેસમાં તમને ટિકિટ મળે? ભાવજો જાઓ જોઈએ ભરવા ફોર્મ. તો આટલું મોટું ઉજળું ચાન્સ છે. પહેલા તમને આવવા જ નહીં દે રાજનીતિમાં. રાજનીતિમાં એન્ટ્રી કરો એટલે કાકા મામાને ફોન કરાવડાવે, ખબર, સગા સંબંધીઓ એને કહો વિનોદને કે આમાં ન જોડાય, આ ધંધો કરવા જેવો ને કેમ એ ખજાનો અમારા બાપે રાખ્યો, કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર થાય છે અહીંયા, કોમ એ બીજે કોઈ જુએ નહીં. એટલે માની લો તમે આવી ગયા એટલે જ્ઞાતિનો આગેવાન આવશે, આપણાથી નો ઊભું રહેવાય ને આપણે તો બેટા આમ કરીએ ને આપણે તો નાની નોકરી કરી ખાવાની, એટલે ગુલામી માનસિકતા. એમાંથી તમે આગળ વયા જાઓ. વિચાર કરો કે પેલા એ તમને રોકવાની કોશિશ કરશે, તમે રોકી લીધું, માની લો કે તમે રોકાયા નહીં તો એ કોશિશ કરશે એફઆઈઆર કરવાની, તમારા ધંધા હશે અહીંયા અટકાવવાની. એમાંય તમે જો નીકળી ગયા તો તમને એમ કહેશે કે આવો ને ભાજપમાં, અહીંયા આમ બૂચ મારી, તમે બૂચ જ મારો ભેગા. એમાંય તમે ના પાડી એટલે તમે વિજેતા બનતા તમને કોઈ નહીં રોકી શકે. એટલે આ સ્થિતિ આપણે કામગીરી કરવાની છો. બધા તૈયાર? મારે વધારે એટલા માટે કે તમને મોટિવેટ, તમને સાચી હકીકત, તમે ચૂંટણી લડવી ને એ બહુ મોટું કામ છે. આજે માની લો કે હું એક સામાન્ય ખેડૂત પરિવારનો દીકરો, માલધારી પરિવારનો દીકરો, ધારાસભ્ય લડવા જ્યારે ફોર્મ ભર્યું ત્યારે બધા ચંપામાં પડી ગયા. ઓહ, આવા લોકો બધા આવી ગયા. કેમ તમારા બાપનું છે ભાઈ? આ તો થોડું ઘણું આપણે ટૂંકા પડ્યા, બાકી રાજે લઈ લે, વારે ન લાગે. અને 27માં લઈ લેવાનું. આ લોકોને કહ્યું તમારે જેટલા હેલિકોપ્ટર ફેરવવા એટલા ફેરી લેજો. 27ના કોઈના બાપની તાકાત નથી એક ખેડૂતની સરકાર બનવા કોઈ રોકી શકે છે. તો આ સ્થિતિ આપણે લાવવાની જ નથી. તો ડોર ટુ ડોર કરો, સદસ્યતા અભિયાન કરો. 2 કલાક તમારે પ્લે કાર્ડ છપાવી દેવાના. 2 કલાક ઉપલેટામાં હોય તો ઉપલેટામાં આ રીતે પ્લે કાર્ડ હોય, તમે ગંદકી હોય ત્યાં ઊભા રાખી દો, સૂત્રો બનાવી લખી નાખો, ભાજપ છે ત્યાં ગંદકી છે. બીજો હોય ભાજપ ભગાડો, બાકી જીતવું બહુ અઘરું છે. આ તમને હું મારી વાસ્તવિકતાથી કહું છું. કોઈ એમ કહેતું હોય કે ના ના સાહેબ આવી જઈશું, પણ તમારું ત્યાં કામગીરી હોવી જોઈએ, તમારે ત્યાં લોકોની ટીમ તમારી હોવી જોઈએ, તમારી પાસે દરેક બૂથ ઉપર માણસો હોવા જોઈએ, બૂથમાં ફરે નહીં એવા માણસો હોવા જોઈએ. એ પહેલાં તમારી પાસે સદસ્યતા અભિયાનથી માંડીને તમે ખૂબ કામ કરીને તમને ઓળખતા હોવા જોઈએ. આ બધી વસ્તુઓ ખૂબ જરૂરી છે. એટલે એક લક્ષ્ય રાખો. બીજું, સોશિયલ મીડિયામાં એક્ટિવ થાઓ. મને બહુ આશ્ચર્ય થાય છે કે પાર્ટીમાં હોદ્દો આપ્યો હોય પોસ્ટે ના મૂકે, આભાર ન માને, એ તો વાંધો નહીં હાલ, પણ બેયના ઝઘડા થાય અંદરો અંદર એટલે પોસ્ટ મૂકે. આ પાર્ટીમાં શું થઈ રહ્યું છે એમ વિચાર કરો. એવા માનસિકતામાંથી આપણે બહાર આવી અને આજે અરવિંદજીનો માનો કે અરવિંદજીનું ટ્વીટ આવ્યું તો મેં ટ્વીટ કર્યું, મારું કોઈ વિડીયો આવે છે, મારો ટ્વીટ આવે છે, એ શેના માટે આવતું હોય? તમને મેસેજ પહોંચાડવા માટે આવતો હોય. અમે વિડીયો બનાવીએ છીએ, શેના માટે બનાવીએ છીએ? એક એક કાર્યકર્તાને લાઈન મળી જાય. ભાઈ અવાજ ન કરે ત્યાં લાઈન તમને મળે એક એક, એ બહુ જરૂરી છે. આજે તમને તો ખબર નથી, માન લો મેં એવો વિડીયો બનાવ્યો કે ભાઈ મહારાષ્ટ્રના ખેડૂતોનું દેવું માફ થાય તો આપણા કેમ નહીં? તો તમારે 500 ખેડૂતોને તમારે ફોન કરાય ભાજપના કે કેમ ભાઈ તમે ત્યાં તો ખેડૂતોને માફ દેવા કરો છો, અમારો કેમ નથી કરતા ભાઈ? ખેડૂતોના દેવા માફ કર્યા, બેરોજગાર યુવાનોને 10,000 રૂપિયા મહિને મહારાષ્ટ્રમાં એલાન કર્યું નરેન્દ્ર મોદી અમિત શાહે, અહીંયા કેમ નથી કર્યું ભાઈ? તો આ તમને લાઈન મળી, ખેડૂતોને કયો, ખેડૂત આગેવાનોને કહો, ભાજપના નેતાઓને કહો, આ આપણું કામ છે. ફોન કરો. મહિલાઓને માની લો કે 2100 રૂપિયા મળે છે તો બધી મહિલાઓને બધા ફોન કરે કે ભાઈ મારી બહેનને મળવા જોઈએ. આજે માની લો કે મહિલાઓને 2100 મળે, ત્રણ મહિલા હોય 6300 રૂપિયા થયા ને મહિને, તો 6300 રૂપિયામાં આપણે દૂધનું બિલ ચૂકવી દઈએ, કરિયાણાનું ચૂકવી દઈએ. તમે વિચાર તો કરો. પાર્ટીમાં અંદરૂની ડખા વિખવાદ ફલાણું ઢીકણું બધું ભૂલી એટલા માટે જવાનું છે કે આપણે ઉભરી રહ્યા છીએ. જ્યારે ઉભરતા હોઈએ ત્યારે લચીલાપણું હોવું જોઈએ. સારા લોકો આવતા હોય તો આપણે લઈએ પણ છીએ, એટલા માટે કારણ કે આપણે રિઝલ્ટ જોઈએ છે. માનો કે આજે અરવિંદ કેજરીવાલજી 10 વર્ષ થયા તોય કેટલાક ધારાસભ્યો પાછા લાવીને ટિકિટ આપી છે દિલ્હીમાં. શું કામ? કારણ એની ત્યાં જરૂરિયાત હશે. તો અહીંયા પણ તમે બધા નક્કી કરો, મજબૂતાઈથી કામ કરો, આગળ વધો. એક જ લક્ષ્ય છે આપણું કે મજબૂતાઈથી જીત હાંસલ કરવી. રિઝલ્ટ હશે ને તો થશે. બાકી ઉપલેટામાં માની લો કે નગરપાલિકાના પરિણામ આવશે ને આમ આદમીના પહેલામાં આપમાં 0 0 લખેલ હશે ને તો આપણે બધાની ફેલિયર છે. અને બહુ ઇઝી છે. કોર્પોરેશન જીતવું એટલે 60% ઉમેદવાર પોતાના ઉપર, 40% જ પાર્ટીનું કામ. તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, કોર્પોરેટર, ધારાસભ્ય, સાંસદમાં પાર્ટી આવે, બાકી પાર્ટી નથી આવતી. એટલે તમે જુઓ અપક્ષ જીતે જ બધા. તો તમારામાં તાકાત હોય, તો મજબૂત હોય તો આખી પેનલો કાઢો. ગરીબોના, વંચિતોના, શોષિતોના, દલિતોના, આદિવાસી સમાજના જે જે બાળકો નહોતા ભણી શકતા એમને ઇંગ્લિશ શીખવાડતા હતા, ભણાવતા હતા. આરટીઆઈ કાયદા માટે એમણે મુહિમ ચલાવી કે અધિકારો એમને અપાવ્યા. જ્યારે એવું થયું.